જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચેટીચાંદ એટલે કે જળ અને જ્યોતિનો અવસર ઝૂલેલાલજી, તો એમની પાછળ કઈ ગાથા સંકળાયેલી છે, શા માટે ચેટીચાંદ પર્વની ઉજવણી કરવામાં આવે છે, એનું મહાત્મ્ય શું છે, એ અંગેની એક ઝાંખી આપણે આ વિડીયો થકી કરીએ. શતાબ્દીઓ પહેલાં સિંધુ પ્રદેશમાં મીરખશાહ નામનો એક રાજા રાજ કરતો હતો. તે ખૂબ દંભી અને અસહિષ્ણુ પ્રકૃતિનો હતો. તે હંમેશા પોતાની પ્રજા પર અત્યાચાર કરતો હતો. તેના શાસનકાળમાં સાંસ્કૃતિક અને જીવન મૂલ્યોનું કોઈ મહત્વ ન હતું. આખો સિંધ પ્રદેશ પ્રજાઓના અત્યાચારથી ત્રસ્ત રહેતો. પ્રજાને આ ક્રૂર શાસકના અત્યાચારમાંથી મુક્તિ ઝંખતી હતી, પરંતુ તેમને મુક્તિનો કોઈ માર્ગ મળતો ન હતો. લોકકથાઓમાં આ વાત ઘણી પ્રચલિત છે કે મીરખશાહ જ્યારે માનસિક ત્રાસ ગુજારવા માંડ્યો ત્યારે પ્રજાએ ઈશ્વરનું શરણ લીધું. સિંધુ નદીના તટે ઈશ્વરનું સ્મરણ કર્યું તથા વરુણદેવ ઉદેરોલાલે જલપતિના રૂપમાં મત્સ્ય પર સવાર થઈને દર્શન આપ્યા ત્યારે આકાશવાણી થઈ કે ઈશ્વર નસરપુરના ઠાકુરભાઈ રતનરાયના ઘરે માતા દેવકીની કુખે જન્મશે અને તે બાળક સૌની મનોકામના પૂર્ણ કરશે. સમય વીત્યો અને નસરપુરના ઠાકુર રતનરાયના ઘરે માતા દેવકીએ ચૈત્ર સુદ બીજને સંવત 1007ના રોજ એક બાળકને જન્મ આપ્યો. આ બાળકનું નામ ઉદયચંદ રાખવામાં આવ્યું. આ ચમત્કારિક બાળકના જન્મની જાણ જ્યારે મીરખશાહને થઈ ત્યારે તેણે તે બાળકને પોતાનો અંત માનીને તેને સમાપ્ત કરી નાખવાની યોજના બનાવી. બાદશાહના સેનાપતિ દળ બળ સાથે રતનરાયને ત્યાં પહોંચ્યા અને બાળકના અપહરણનો પ્રયત્ન કર્યો, પરંતુ મીરખશાહની ફોજથી તાકાત પાંગળી બની ગઈ. તેમને ઉદેરોલાલ સિંહાસન ઉપર બિરાજેલ દિવ્ય પુરુષના દર્શન થયા. સેનાપતિઓ સઘળી હકીકત બાદશાહને આવીને જણાવી. ઉદેરોલાલે કિશોર અવસ્થામાં જ પોતાનું ચમત્કારી પરાક્રમ દેખાડી જનતાને વિશ્વાસ અપાવ્યો અને યુવાન બનતા જ જનતાને કહ્યું કે તે કોઈપણ જાતના ડર કે ચિંતા વગર રહે અને કામ કરે. ઉદેરોલાલે બાદશાહને સંદેશો મોકલ્યો કે શાંતિ જ પરમ સત્ય છે, પરંતુ આ વાતને ચેતવણી માનીને બાદશાહે ઉદેરોલાલ પર આક્રમણ કર્યું. બાદશાહનો પરાજય થયો અને તેણે ઉદેરોલાલના ચરણોમાં સ્થાન માંગ્યું. ઉદેરોલાલે સર્વધર્મ સમભાવનો સંદેશ આપ્યો. તેની અસરથી મીરખશાહ ઉદયચંદનો પરમ શિષ્ય બનીને તેમના વિચારોના પ્રચારમાં જોડાઈ ગયો. ઉપાસક ભગવાન ઝૂલેલાલજીને ઉદેરોલાલ, ઘોડેસવારો, જીંદપીર, લાલસાઈ, પલ્લેવારો, જ્યોતિનવારો, અમરલાલ વગેરે નામથી પૂજવામાં આવે છે. સિંધુ ઘાટી સભ્યતાના લોકો ચૈત્ર માસમાં ચંદ્ર દર્શનના દિવસે ભગવાન ઝૂલેલાલજીનો ઉત્સવ સંપૂર્ણ વિશ્વમાં ચેટીચાંદ તરીકે પરંપરાગત હર્ષોલ્લાસ સાથે મનાવે છે.
ભગવાન ઝૂલેલાલને જળ અને જ્યોતિનો અવતાર માનવામાં આવે છે. આથી કાષ્ઠનું એક મંદિર બનાવવામાં આવે છે, જેને બરિહાણા સાહેબ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં એક લીટી વડે જળ અને જ્યોતિ પ્રજ્વલિત કરવામાં આવે છે. આ મંદિરને શ્રદ્ધાળુઓ ચેટીચંદના દિવસે પોતાના માથા પર ઊંચકીને ભગવાન વરુણદેવનું સ્તુતિગાન કરે છે તથા સમાજનું પરંપરાગત જે છે નૃત્ય તે કરે છે. ઝૂલેલાલ ઉત્સવ ચેટીચાંદને સિંધી સમાજ સિંધી દિવસ તરીકે ઉજવણી કરે છે. આ ઉત્સવ સર્વધર્મ સંભાવના પ્રતીક સમાન છે. ઝૂલેલાલને જળના દેવતા પણ માનવામાં આવે છે. ચેટીચાંદ સાથે અનેક દંતકથા જોડાયેલી છે. એમાંની એક એ પણ છે કે સિંધી સમાજ સામાન્ય રીતે વ્યાપાર સાથે જોડાયેલો હોય છે. સિંધી વેપારી જ્યારે સમુદ્ર પાર વેપાર કરવા જતા ત્યારે તેમને અનેક કુદરતી આફતીઓ અને લૂંટફાટનો સામનો કરવો પડતો હતો. તેથી સિંધી સમાજની સ્ત્રીઓ જળના દેવતા ઝૂલેલાલને પ્રાર્થના કરતી અને પતિની સલામતી માટે ઝૂલેલાલની માનતા રાખતી. જ્યારે તેઓ પાછા આવતા ત્યારે ચેટીચાંદના ઉત્સવના રૂપમાં મનાવવામાં આવતો, માનતા પૂરી કરવામાં આવતી, ભંડારા કરવામાં આવતા. સિંધી સમાજના લોકો સિવાય સમુદ્ર કિનારે વસતા લોકો પણ ઝૂલેલાલને બહુ શ્રદ્ધા સાથે માને છે. તો આપ સૌને પણ આ ચેટીચાંદ પર્વની હાર્દિક શુભેચ્છાઓ.